સોલેક્સ એનર્જી લિમિટેડ છેલ્લા 3 દાયકાથી અગ્રણી સોલાર એનર્જી સોલ્યુશન્સ પ્રદાતાએ આજે સુરતમાં પોતાના મહત્વપૂર્ણ મોખરાના મુકામની ઉજવણી કરી હતી. કંપનીએ પ્લેટફોર્મ પરથી એનએસઈ મેઇન બોર્ડ પર સફળ સ્થાનાંતરણ કર્યું છે. આ વિશેષ પ્રસંગે વરિષ્ઠ પ્રતિનિધિઓ, બેન્કર્સ, ઇન્વેસ્ટર્સ, સોલેક્સના ડિરેક્ટર્સ અને પ્રમોટર્સ, પ્રતિષ્ઠિત ક્લાયન્ટ્સ તેમજ Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના નેતૃત્વમાં ઉપસ્થિત રહ્યા હતા. અવસરે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર સોલેક્સ એનર્જીના ડોક્ટર ચેતન શાહે જણાવ્યું હતું કે અમારા વતનમાં સુરતમાં ઇન્વેસ્ટર્સ, બેન્કર્સ અને ક્લાયન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીના નેતાઓના હાજરીમાં બેલ વગાડવી એ અવિસ્મરણીય ક્ષણ છે. એનએસઈ મેઇન બોર્ડ પર સ્થાનાંતરણ માત્ર અમારા સ્ટેક હોલ્ડર્સના વિશ્વાસનું પ્રતિબિંબ નથી, પરંતુ સોલેક્સના આગામી વિકાસના અધ્યાયની શરૂઆત છે. આ ભારતના ટકાઉ ભવિષ્યના તરફના સંકલ્પને મજબૂત બનાવે છે. સોલેક્સે 1995થી પુટિંગ અવર સોલ્સના ધ્યેય સાથે અદ્યતન ટેકનોલોજી, વર્લ્ડ ક્લાસ મેન્યુફેક્ચરિંગ અને સર્વસમાવેશી પ્રગતિ માટે સમર્પિત રહીને ભારતની સ્વચ્છ ઉર્જા યાત્રામાં અગત્યની ભૂમિકા ભજવી છે. ભારતના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શબ્દોમાં "Solar is Shaurya, pure and secure" સિદ્ધાંતો અમારી વિકસિત ભારત માટેની દ્રષ્ટિને દિશા આપે છે. હાલ તડકેશ્વર પ્લાન્ટ પર 800 મેગાવોટની વ્યાવસાયિક ઉત્પાદન શરૂઆત કરી છે, જેથી કુલ કાર્યક્ષમ ક્ષમતા 1.5 ગીગાવોટ પહોંચી છે. 2.5 ગીગાવોટ વિસ્તરણ પ્રોજેક્ટ હાલ ટેસ્ટિંગ તબક્કામાં છે. દિવાળી 2025 સુધી પૂર્ણ ઉત્પાદન થવાની અપેક્ષા છે. FY26ના અંત સુધીમાં વધારાના 2.5 ગીગાવોટ વિસ્તરણની યોજના 6.5 ગીગાવોટ સુધી પહોંચશે.
આજે જે ઇવેન્ટ અહીંયા આપણે કરી તે આપણું સોલેક્સ એનર્જી લિમિટેડ, જે એનએસઈના ઇમર્જ બોર્ડ પર 2018થી લિસ્ટેડ હતું, તેને આજે આપણે મેઇન બોર્ડ પર માઇગ્રેટ કર્યું છે. એટલે એક નાની સ્મોલ કંપનીમાંથી હતી આપણી અને તેમાંથી આપણે હવે એક મેજર જે મોટી કંપની હોય છે તેની સાથે મેઇન બોર્ડ પર આપણે માઇગ્રેટ થયા છે. આ મેઇન બોર્ડ પર જે માઇગ્રેટ થવાનો જે એક ફાયદો એ છે કે જે સોલેક્સ એનર્જી જે એક્સપાન્શન પ્લાન લઈને આવ્યું છે, 10,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ મેન્યુફેક્ચરિંગમાં કરવા માંગે છે 2030 સુધીમાં, એટલે કે આવતા 5 વર્ષની અંદર, તેના માટે જે એક વિઝિબિલિટી કહેવાય, એક જે ઇન્ટરનેશનલ લેવલ પર જે એક ફંડ રિક્વાયરમેન્ટ આવે, તો આ મેઇન બોર્ડ લિસ્ટેડ કંપની હોય તો તેનાથી એ વિઝિબિલિટી વધી જાય છે. સોલેક્સને આનો જરૂરથી ફાયદો થશે અને સોલેક્સની જર્નીની અંદર સોલેક્સ આજે 31 વર્ષ જૂની રિન્યુએબલ એનર્જી કંપની છે, ઇન્ડિયાની જૂનામાં જૂની કંપની કહેવાય અને આટલો જૂનો ટ્રેક રેકોર્ડ છે. હવે જે એક્સપાન્શન અમે કરવા માંગીએ છીએ તેની અંદર આ મેઇન બોર્ડ માઇગ્રેશનથી ઇન્વેસ્ટર્સને એક ફાયદો થશે. ઇન્વેસ્ટર જે છે તે અત્યાર લગી એવું હતું કે મોટા ઇન્વેસ્ટર્સ જ આમાં નાણાં રોકી શકતા હતા. હવે નાના નાના રિટેલ ઇન્વેસ્ટર્સ પણ સોલેક્સમાં ઇન્વેસ્ટ કરી શકે છે, શેર લઈ શકે છે અને એનાથી લિક્વિડિટી વધશે માર્કેટની, સોલેક્સની માર્કેટ વિઝિબિલિટી વધશે અને જે ઇન્વેસ્ટમેન્ટ અમે કરવા માંગીએ છીએ એનું ફંડ રેઝ પણ અમને ઇન્ટરનેશનલી અને ઇન્ડિયાથી અમને મળી શકશે.
ચેતનભાઈ, એનએસઈ સોલેક્સ એનર્જી એનએસઈ પર પહેલાં કયા સેગમેન્ટમાં લિસ્ટેડ હતું અને હવે કયા સેગમેન્ટમાં આવ્યું, જેના માટે તમે આજે આટલી મોટી ઇવેન્ટ કરી?
સોલેક્સ એનર્જી 2018માં અમે ઇન્ડિયાની ફર્સ્ટ મોડ્યુલ મેન્યુફેક્ચરિંગ કંપની છે કે જેમણે એનએસઈ પર 2018માં લિસ્ટિંગ થયું હતું ઇમર્જ બોર્ડ પર. ઇમર્જ એટલે એસએમઈ બોર્ડ કહેવાય એને. અને આજે 7 વર્ષ પછી અમે મેઇન બોર્ડ પર એને માઇગ્રેટ કર્યું છે.
ચેતનભાઈ, આપણે સોલાર એનર્જીનું ફ્યુચર તમે કેવી રીતના જુઓ છો? ક્યાં સુધી પહોંચી શકે છે?
સોલાર એનર્જી એક એવું છે કે જ્યાં સુધી સન છે આ પૃથ્વી પર, ત્યાં સુધી આ સોલાર એનર્જી જે છે તે રહેવાની છે. એનું કારણ એ છે કે આજે જેટલી બી એનર્જીની જે રિક્વાયરમેન્ટ વધે છે, આપણે ઇન્ડિયાની જ વાત કરીએ તો 9થી 13% સુધીનું ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન એવરી યર વધે છે અને આ બધી જ એનર્જી જે છે તે રિન્યુએબલ એનર્જીમાંથી આવશે. 70% જે છે તે સોલારમાંથી પૂરી પાડવામાં આવશે, રિન્યુએબલમાંથી. એટલે સોલારનું ભવિષ્ય ઘણું ઉજ્જવળ ઉજ્જવળ છે. આજે ગ્રીન હાઇડ્રોજનની પણ વાતો કરીએ છીએ તો એ ગ્રીન હાઇડ્રોજનને બનાવવા માટે પણ બેકએન્ડમાં એ ગ્રીન શાના માટે છે કે એને ઇલેક્ટ્રિસિટી જે મળે છે તે સોલારથી મળે છે. એટલે સોલારનું ભવિષ્ય જે છે તે આખા વિશ્વમાં બહુ ઉજ્જવળ છે અને ભારતની અંદર ખાસ કરીને.
ચેતનભાઈ, છેલ્લી વાત પૂછી લઉં કે ભારતની અંદર સુરત કઈ જગ્યા પર છે સોલાર એનર્જીમાં?
સોલાર જે સોલાર પેનલના પ્રોડક્શનની કેપેસિટીની વાત કરીએ તો આજે ઇન્ડિયાની જે ટોટલ કેપેસિટી છે તેની 60% કેપેસિટી ફક્ત સુરતમાં છે. એટલે લોકો સુરતને ડાયમંડ સિટી તરીકે જાણે છે, ટેક્સટાઇલ સિટી તરીકે જાણે છે, પણ સુરત એક સોલાર સિટી પણ છે.